નવસારીના ગૌ સેવા મિત્ર મંડળ તેમજ જૈન યુવા સંગઠન દ્વારા Navsari રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર ઠંડા પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો હતો. હંમેશા કરુણાસભર અને સેવાકીય કાર્યોને પ્રાધાન્ય આપતા નવસારીના જૈન સમાજ તેમજ ગૌસેવા મિત્ર મંડળ દ્વારા પશુ પક્ષીઓ, ગૌમાતા તેમજ અન્ય લોક ઉપયોગી અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. ત્યારે આજે ધોમધખતા ઉનાળામાં લોકોને ઠંડુ પાણી મળી રહે તેવી ઉમદા ભાવનાથી નવસારીના ગૌસેવા મિત્ર મંડળ તેમજ જૈન યુવા સંગઠન દ્વારા Navsari રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર વિનામૂલ્યે ઠંડા મિનરલ પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જૈન સમાજના અનેક દાતાઓ, સેવાભાવી કાર્યકરો તેમજ શુભેચ્છક મિત્રો હાજર રહ્યા હતા અને તેમના આ ઉમદા કાર્યને વધાવી અને આવા કામો કરવા બદલ ગૌસેવા મિત્ર મંડળ તેમજ જૈન યુવા સંગઠનના તમામ કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવી હતી.
બહુ ખરેખર હૃદયથી બહુ આનંદ છે. આ મારું પાંચમું વર્ષ છે. ગૌ સેવા મિત્ર મંડળ જૈન યુવા સંગઠન દ્વારા આ પરબ અમે દર વર્ષે ગરમીના ભયંકર દિવસોમાં આ પરબની સેવાનું અમારા અલ્પેશભાઈને વિચાર આવ્યો, અમારા મંડળ અલ્પેશભાઈ દોશી, કે હેમેન્દ્રભાઈ કંઈક કરવું છે અને એમને મને બળ આપ્યું અને સંપૂર્ણ આયોજન ભગવાનની અખૂટ શક્તિથી અમને આયોજન કરવાની શક્તિ આપે છે. સવારે આઠ વાગે પરબ ચાલુ થાય, રાત્રે અગિયાર વાગ્યા સુધી આ એક નંબર પ્લેટફોર્મ પર, બે અને ત્રણ નંબરના પ્લેટફોર્મ ઉપર આ વિનામૂલ્યે એકદમ ઠંડુ પાણી ગરમીના દિવસોમાં આ બહુ સરસ સેવાનો લાભ ભગવાન મહાવીરના અમે જે વારસદારો છીએ તેના કરુણામાં સમાયેલી છે. એ અંગે આ અમે પરબનું ચાલુ કરવાનો બહુ આનંદ છે. બે પાંચ દિવસ આ વખતે થોડું લેટ થઈ છે, પણ અમે આ વખતે જૂન એન્ડ સુધી આ પરબનું આયોજન ચાલુ રાખશું. નવસારીના દરેક નગરજનો, ટ્રેનના મુસાફરો, કોઈને અમે કોઈ ના પાડતા નથી. પાણી ભરવું તો ભરી જાય છે, બાટલમાં ભરે, પીએ, બધા માટે આ પાણીની અમે છૂટ રાખી છે. આ પ્રસંગે રેલવે સ્ટેશન માસ્ટર ખટીક સાહેબ, અમારા જૈન સમાજના આગેવાન કનુભાઈ, જયંતભાઈ, શહેર ભાજપની આખી ટીમ, દરેક દાતાશ્રીઓ અને શુભેચ્છક મિત્રો અને અમારા આરપીએફના પીઆઈ રાણા સાહેબ, જીઆરપી મેડમ ચૌધરી સાહેબ, દરેક અધિકારીઓ હાજર રહ્યા હતા અને પત્રકાર મિત્રોની હાજરીમાં આ બહુ સરસ કાર્યક્રમ આજે અમે શુભારંભ કરી રહ્યા છીએ.
Bureau report, N T C News, Navsari.